આજે આપણે બહાર જેવા પોચા જાળીદાર મેથી ના ગોટા ઘરે કેમ બનાવવા એ જોઈએ અને સરસ ખાટી મીઠી કઢીની પણ રેસીપી બતાવું છું. તેના માટે એક વાસણ લઈ અને તેમાં મેં અહીંયા 200 ગ્રામ બેસન લીધું છે. એની અંદર મેં 1 ટેબલ સ્પૂન કાળા મરીનો ભૂકો નાખ્યો છે. આ અધકચરો વાટેલો છે. 1 ટેબલ સ્પૂન ધાણાનો ભૂકો લીધો છે. 4થી 5 લીલા મરચાં સમારેલા લીધા છે. 1 ટીસ્પૂન હિંગ લીધી છે. 1 ઇંચ આદુનો ટુકડો છીણીને લીધો છે. સ્વાદ પ્રમાણે મીઠું લીધું છે. 1 ટેબલ સ્પૂન ખાંડ લીધી છે. હવે આ બધું સારી રીતે મિક્સ કરી લઈએ. પછી તેમાં મેં અહીંયા 150 ગ્રામ મેથી લીધી છે. મેં તેને સમારી અને ધોઈ લીધેલી છે. અને આ ગોટામાં મરી અને ધાણાનો સ્વાદ વધારે સારો લાગે છે, તો જો એ આગળ પડતા હશે તો ગોટા ખૂબ ટેસ્ટી લાગશે. હવે તેમાં આપણે થોડું થોડું પાણી લઈ અને તેનું આપણે પ્રોપર ખીરું બનાવી લઈએ. જુઓ, એકદમ સરસ ખીરું તૈયાર છે. હવે તેને આપણે 15થી 20 મિનિટ રેસ્ટ આપીશું. બસ એ રેસ્ટ આ લે છે ત્યાં સુધીમાં આપણે કઢી બનાવી લઈએ. તેના માટે મેં અહીંયા 1 વાટકી છાશ લીધી છે. તેમાં 1 ટેબલ સ્પૂન મેં ચણાનો લોટ લીધો છે અને 2 વાટકી પાણી લીધું છે. હવે તેને વિસ્કરથી સારી રીતે મિક્સ કરી લઈએ. પછી એક કઢાઈમાં તેલ મૂકી અને તેલ ગરમ થાય પછી તેમાં 1 ટીસ્પૂન રાઈ લઈએ. રાઈ ફૂટે પછી તેમાં લીમડાના પાન લઈએ. અડધી ટીસ્પૂન મેં હિંગ નાખેલી છે. પછી તેમાં આપણે જે મિક્સર તૈયાર કરીને રાખ્યું છે ચણાના લોટ અને છાશનું તે નાખી દઈએ. ગેસની ફ્લેમ અત્યારે ધીમી રાખવાની છે. પછી તેને મિક્સ કરી અને તેમાં સમારેલા 2થી 3 નંગ મરચાં નાખી દઈએ. તેમાં 1 ટીસ્પૂન મેં હળદર નાખી છે, 1 ટીસ્પૂન ખાંડ નાખી છે અને અડધી ટીસ્પૂન મીઠું નાખ્યું છે. મીઠું સ્વાદ પ્રમાણે લેવું.
પછી તેને સારી રીતે મિક્સ કરી લઈએ. 2 જ મિનિટમાં આ કઢી તૈયાર થઈ જાય છે અને ગોટા સાથે ખૂબ જ ટેસ્ટી લાગે છે. જો આ કઢી હોય તો ગોટા ખાવાની ખૂબ જ મજા પડી જાય છે. ચાલો હવે આપણે ગોટા બનાવી લઈએ. તો ખીરામાં મેં અહીંયા 1/4 ટીસ્પૂન ખાવાનો સોડા લીધો છે. તેની ઉપર થોડુંક પાણી નાખી તેને એક્ટિવેટ કરી લઈએ અને પછી તેને સારી રીતે મિક્સ કરી લઈએ. બહુ ઓવર મિક્સ નથી કરવાનું. જો આવી રીતે મિક્સ કરી અને પછી તેલ ગરમ મૂકી અને આપણે તેલમાં ગોટા તળી લઈએ. જો આપણું ખીરું પ્રોપર થયું હશે તો ગોટા તેલમાં મૂકતા તેની જાતે જ ઉપર આવી જશે અને એની અંદર જ ગોળ ફરી જશે. પહેલી વાર મૂકતા તેને પલટાવવાની જરૂર નહીં પડે, એ એની જાતે જ પલટાઈ જશે. અને આ એકદમ દેખાવમાં ઉજળા અને બહાર ફરસાણની દુકાને આપણે ખાઈએ છીએ એવા સરસ પોચા અને જાળીદાર ગોટા બન્યા છે. જે એકવાર આવી રીતે ઘરે ગોટા બનાવશો તો પછી તમને બહાર દુકાનેથી લાવવાનું મન નહીં થાય. જો ગોટા એની જાતે જ તેલમાં ગોળ ફરી જાય છે, એનો મતલબ કે આપણું ખીરું એકદમ પ્રોપર બન્યું છે. જો બધી સામગ્રીનું માપ એકદમ બરાબર હશે તો ગોટા એકદમ સરસ થશે. ચાલો તો હવે આપણે અહીંયા પ્લેટ તૈયાર કરી લઈએ. જુઓ ફ્રેન્ડ્સ, લાગે છે ને કે જાણે બહારથી જ આપણે લાવીને ગોટા મૂક્યા છે. તમે પણ આવી રીતે એકવાર ચોક્કસ બનાવજો આ માપ સાથે. મેં એની સાથે તળેલા મરચાં અને ડુંગળી પીરસી છે અને આ જે કઢી બનાવી છે તે પીરસી છે. આ પ્લેટ જોઈને જ ખાવાનું મન થઈ જાય છે. જુઓ, હું તમને બતાવું એનું ટેક્સચર એકદમ સરસ બન્યા છે, પોચા અને જાળીદાર. કઢી સાથે ખાઓ તો તરત ગળા નીચે ઉતરી જાય.